જય મા આશાપુરા. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે નાના નાના છોકરાઓ પદયાત્રીની સેવા કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આવા છોકરા પદયાત્રીની સેવા તો શરબત પીવાડી રહ્યા છે. તો મિત્રો, તો તમે મોટા થઈને કેમ સેવા ના કરી શકો? તો મિત્રો, તમે પણ સેવાનો લાભ લેવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે નાના ભૂલકાઓ આપણા ભાઈઓ સેવા કરી રહ્યા છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો અને કમેન્ટમાં જય આશાપુરા લખો.
જય માતાજી, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો મિત્રો, ચાલો આપણે સવાર સવારના 6:30 વાગી ગયા છે. તો અહીંયાથી તમારો ભાઈ પદયાત્રા કરી રહ્યો છે. તો ચાલો આપણે મા આશાપુરાનો કેમ્પ આવેલો છે, ત્યાં સેવા ચાલે છે ચા નાસ્તાની. તો અહીંયાથી આપણે ચા નાસ્તો કરી. તમે જોઈ શકો છો કે ગામ હાડાટોડા મિત્ર મંડળ તરફથી સેવા થઈ રહી છે. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ મા આશાપુરા ગામ હાડાટોડા મિત્ર મંડળ તરફથી સેવા થઈ રહી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ટાઈપનો કેમ્પ છે. તો ચાલો આપણે અંદર જઈને તમને બતાવીએ.
તો અહીંયાથી તમે નજારો જોઈ શકો છો કે કંઈક આ ટાઈપનો કેમ્પ છે. તો અહીંયાથી કમેન્ટમાં જય આશાપુરા લખો. તો ચાલો મિત્રો, તમને વિડીયોમાં આગળ બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા ચા નાસ્તાની સગવડ છે. તો અહીંયા ચા છે અને ગાંઠિયા અને મરચાં પણ છે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈશું.
જય આશાપુરામાં, કેમ છો મિત્રો? તો આપણને એક બાબા મળી ગયા છે 70 વર્ષના, જે ડ્રાફા ગામથી પદયાત્રા કરી રહ્યા છે માતાના મઢ. તો ચાલો આપણે બાબાને પૂછીએ કે કેટલા વર્ષથી આવે છે અને કયા ગામથી આવે છે. તો ચાલો બાબાનો આપણે ઇન્ટરવ્યૂ લઈશું.
નરમાણા, જામજોધપુર તાલુકો, જિલ્લો જામનગર, ગામ નરમાણા, પગયાત્રા. મને ઉંમર 70 વર્ષ થઈ છે.
તમે બાબા કેટલા વર્ષથી આવો છો?
પહેલું વર્ષ થયું.
હા, તો કાયમના તમે કેટલા કિલોમીટર ચાલો?
40-50.
તો તમે જોઈ શકો છો કે આવી 70 વર્ષની ઉંમર થયેલી છે તો પણ બાબા 70 આપણે 50 કિલોમીટરની રેન્જ કાપે છે. તો મિત્રો, આ એક જોવા જેવી વાત છે. તો મા આશાપુરાની દયાથી બાબા કાયમ 40-50 કિલોમીટર ચાલે છે. તો મિત્રો, તમે પણ આવો આશાપુરા માતાના મઢ અને પદયાત્રા કરવાનું ભૂલતા નહીં. તો કેટલો દિવસ થયો?
ઘરેથી નીકળ્યા આજ ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ તમારો. તો આજે તમે ક્યાં નાઇટ રોકાવાના છે?
આજ માળિયા માળિયા.
તો
આજની નાઇટ માળિયા. બોલ. લાઈટ અને સબસ્ક્રાઈબ કરજો આગળ આજ.
તો મારા ભાઈઓ, આજે બપોરે આપણે આ જગ્યા પર નાયા હતા. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે નાહીને આપણા કપડાં ધોઈને સૂકવી દીધા છે. તો મારા વાલીરાઓ, કંઈક આ ટાઈપની હોટલ છે. તો આપણી બોલેરો ગાડી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો નજારો. તો તમારો ભાઈ અહીંયા નાહીને આપણી આ જાડેજા પરિવાર જય આશાપુરામાં. તો મિત્રો, આપણી બોલેરો છે, તો અહીંયા આ બોલેરો આપણી સેવામાં આવી છે. તો હોટલ ગોકુલ એ હોટલ પર આપણે રોકાયા છે. તો અહીંયાથી ચા પાણી કરી અને આગળ વધીશું. તો અહીંયાથી આપણા પદયાત્રી ગ્રુપ અહીંયા બધા બેઠેલા છે. તો અહીંયા જોઈ શકો છો તમે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરું જોજો.
જય માતાજી, ક્યાંથી આવો છો?
જય માતાજી. ધ્રાફાથી નીકળે છે, કચ્છમાં જાય છે, જામનગર કચ્છમાં જાય છે. ધ્રાફાથી નીકળ્યા છે સંઘની સેવા કરવા. કચ્છમાંથી માતાજીની મઢે જાય છે સેવા કરવા.
મન નહીં લેતો.
મંદિરની ચાલીને જાય છે. 15 જણા છે, બોલેરો લઈ ધ્રાફાથી નીકળ્યા છે અને બીજું ભલે પહોંચ્યા છે.
કેટલા દીમાં તમે પહોંચી જશો?
5-10 દીની માલિક પર પહોંચવાનું છે. 10 દીમાં, 10 દીની અંદર પહોંચી જશું. જય માતાજી, જય આશાપુરા માતાજી, ભલું કરે.
જય આશાપુરા. કેમ છો મારા વાલીરાઓ? તો આપણે અહીંયા આ જગા પર નાહી લીધું છે, તો હવે નાહીને આગળ જઈએ છે. ત્યાં આપણે માતાજીના મંદિરે જમવાનું છે, તો ત્યાં જઈશું. અને મિત્રો, તમારા ભાઈનો આજે ત્રીજો દિવસ થઈ ગયો છે, તો અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ આગળ. તો આપણે 150 એક કિલોમીટર જેવું કપાઈ ગયું છે. તો હવે 7 એક દીમાં આપણે મા આશાપુરાના દર્શન કરવા મંદિરે પહોંચી જશું. તો ચાલો મળીએ આગળ. જય માતાજી, તમે ક્યાંથી આવો છો?
અમે ધ્રાફાથી આવી છીએ.
તો તમે કેટલા દીથી આવો?
આજ બીજો દિવસ છે, ત્રીજો દિવસ ચાલી રહ્યો.
હા, એ તો તમને કંઈ ચાલવામાં તકલીફ ખરી?
નહીં, અમને કઈ તકલીફ નથી, સેવા કરવી ફૂલ હાવ.
હા, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં. હા,
કયા ગામથી આવો છો?
આવીએ ધ્રાફાથી.
હા, તો આજે તમારે આવ્યા કેટલા દિવસ થઈ ગયા?
આ ત્રીજો દી હાલવામાં અમારે.
કઈ તકલીફ ખરી તમને?
કાંઈ તકલીફની માતાજીની દયા હે આપણી પર તો આશાપુરામાંની.
હા, તો મિત્રો કેટલા દિવસમાં તમે પહોંચી જશો?
અમારે અંદાજે હે ને 10 દિવસ તો લાગે, પણ અમે હે ને એક દિવસ વધારે લઈ કે કોઈ હાલીએ કે ન હાલીએ કે, એટલે 10 દી તો ગણવાના જ તે અમારી માટે.
હા હા હા. તો અહીંયાથી તમે ક્યાં રોકાવાના છો આજે?
હા હા, બાપુ કે મને તો કદનું નામ પકડે ને ભૂલાઈ જાય.
જય આશાપુરા મા. તો મિત્રો આપણે આવી ગયા છે અહીંયા તો ડેડા જાડેજા પરિવાર તળાના મોડાના ઢાર. તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા જમવાની વ્યવસ્થા છે. તો આપણે અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણે અહીંયાથી જમી અને પછી આગળ જઈશું. તો ચાલો તમને બતાડીએ. અહીંયા ભાઈ ભક્તો પદયાત્રી અહીંયા છૂટેલા છે. તો કંઈક આ ટાઈપનું છે અહીંયા સેવા. તેરી મેરે જાન.
તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા ભાઈઓ સેવા કરી રહ્યા છે. તો અહીંયા જમણવારો ચાલુ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો પદયાત્રાના અહીંયા જમી રહ્યા છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની ધરતી પર ખૂબ દિલથી સેવા થાય છે, તો તમે જરૂરથી આવજો માતાજીના દર્શન કરવા, પદયાત્રા કરવાનું ભૂલતા નહીં.
બીજો.
તો મારા વાલીરાઓ, આપણે જમીને કંઈક આવા હોલમાં સુવા આવ્યા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણને હોલમાં ગાદલા પણ મળી ગયા છે અને બધા પદયાત્રી ભાઈઓ અહીંયા સૂતા છે. તો મિત્રો, અહીંયા સેવા સારી છે, તો તમે જોઈ શકો છો.
હાલો, આ બાપુ જામનગરથી અમે યાત્રા નીકળ્યા છીએ માતાના મઢે બળદ ગાડું સાથે. આ બાજુ અમે જામનગરથી નીકળેલા છીએ. સંજય બાપુ, એ બધું તો તું ચાલુ રાખ બોલવાનું, તો
તમે બોલો, હું પછી બોલીશ, વાંધો નહીં.
તું બોલવાનું ચાલુ રાખ, પછી મારે બધું આ ભડકે મોટા બાપુ, આ ભડકે જાય બધું. અમારા સંજયભાઈ માન્ય છે તથા મહિપાલસિંહ બાપુ તથા હરપાલસિંહ બાપુ એ ફોનમાં ચાલુ છે, એના વિશે પાછળ રહી ગયા છે એના વિશે. અને બહુ મોટા કાયલમાં આ મારુતિ શોધી નાખીએ, ફૂલ ઉપર ચડી જાય તો આ બાજુ ચડી જાય ને, આ બાજુ ઉપર
એ નહીં, આયા બર જાય.
ક્યાંય ન ચડે એમાં.
તું હવે તું ચાલુ રાખી, હું નથી ખાવતું ખાલી હાકી દઉં.
હા,
અને યુટ્યુબ ને સાહેબ તથા
હા
હાલ હું બોલું.
સંજય બોલો, ભાઈનો
રાખ આ બાજુ.
હા, બોલો તમે.
દીકરી તો કે નહીં
ધ્રાફા ગામથી જામનગરથી વાયા જામનગર જિલ્લાનું જામજોધપુર તાલુકાના ધ્રાફા ગામમાંથી પદયાત્રામાં માતાના મઢ જવા નીકળેલો હોય અને મહારાજ અમારા જે છે હિતેશ મહારાજ ચીલુ, એ હિતેશ મહારાજ પુરોહિત રહ્યા, એ અત્યારે ત્યાંથી નીકળીને જામદુધઈ ગામે પહોંચેલ છે અને એક ખેડૂતનું ગાડું હંકારી અને ખેતીની જે તમામ સાથે હોય અને ખેતીના પણ પોતે જાણકાર હોય અને શાકભાજીનો ધંધો કરતા હોય રાજકોટ મુકામે, બહુ સારું એવું યોગદાન આપે છે, વર્ષોથી આવી રહ્યા છે પદયાત્રામાં.
હા, રાફા ગામ સામાનમાં કાંઈ હતું નથી, ગાડું બસ લઈ લીધા. જોઈ લે ફેરી છે પુરોહિત. હા, તમામ સામગ્રી હોશે.
માતાજી એમની મનોકામના પૂર્ણ કરે તેવી ઈચ્છા.
આમ ચાલુ છે ને. હાલો, જય માતાજી. આ ભાઈ જોજે, આ ભાઈને રામ રામ કર લે,
જય માતાજી. સારી.
એ ભાઈ હાલો, રામ રામ ભાઈ. હા,
એને ભાઈ રામ રામ કર.
માતાજી કેમ છો બધા મજામાં છો ને? અમે જઈએ અત્યારે માતાના મઢ. ઘણા બધા ભાઈબંધો હે. એક અમારે હારે અમારા દરબાર હશે, એનું નામ હે રાજભાઈ, એને તમે જોઈ શકો છો. એક અમારા સતુભા હે, એને તમે જોઈ શકો છો. વાહે અમારી બધી સ્ટેમ મેમ્બર હાલેલા આવે. આ ભાઈબંધ છે આવેલો આમથી ભરૂચથી આવેલો હે. તમારું ઇન્ટરવ્યૂ લેવું, તમે કંઈક બોલો, તમે કેટલા ટાઈમથી આવો?
અમે માતાજીની અસીમ કૃપાથી 3 વર્ષથી આવીએ છીએ. તો અહીંયા ધ્રાફા ગામના ભાઈઓનો ખૂબ સપોર્ટ છે અને માતાજીની દયા છે. તો મિત્રો, આપણે ગુલાલ ગામથી આવીએ છીએ તો આપણને બધા ભાઈઓ સપોર્ટ કરે છે. તો મિત્રો, આપણે જ્યાં સુધી જીવીશું, પગ ચાલશે ત્યાં સુધી માતાજીના દર્શન કરવા જરૂર આવીશું.
હજી અમારા 3 મેમ્બર આવે એને તમને દેખાડું, એ હાયલા આવે છે.
બાપુ આવે છે તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, સપોર્ટ કરો ભાઈને, લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા, કેટલા ટાઈમથી આવો તમે? અહીંયા રાખો.
2 દિવસ
2 દિવસથી. કયું ગામ તમારું?
ભાવ દેરાય
હા, કેટલા વર્ષથી આવો તમે?
10 વર્ષ.
10 વર્ષથી.
તમે કયા ગામના?
વાવ બેરાજા.
હા, તો તમે કેટલા વર્ષથી માતાની પદયાત્રા કરો?
10 વર્ષ.
10 વર્ષથી. તો તમે એકલા આવેલા છો?
હા, એકલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી કે આ બાપા 5 વર્ષથી, 10 વર્ષથી માતાની પદયાત્રા કરે છે આશાપુરા.
10 વર્ષ.
તો મિત્રો, તમે જોઈ શકો છો. જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
તો તમે કેટલા દીથી સેવા કરો?
અમે 3 દિવસે સેવા કરી.
હા, તો તમારું ગામ?
ગામ માવનું ગામ.
હા, તો ભાઈ, તમારે આગળ પણ આ જ રીતે સેવા કરવાની, માતાજી તમને ખૂબ.
હા,
તો અહીંયાથી મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાઈ સેવા કરી રહ્યા છે. તો મિત્રો, આ જ રીતે પદયાત્રીની સેવા કરો, માતાજી તમને ખૂબ આપે, ખૂબ આગળ વધારે અને તમારી મનની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને આપણે દુઆ કરીએ છીએ. તો જોઈ શકો છો કે આ ભાઈ સેવા કરી રહ્યા છે. ભાઈ, તમારું નામ?
બાબુભાઈ.
બાબુભાઈ સેવા દિલથી કરે છે. તો મિત્રો, અહીં આવો છો તો બાબુભાઈની સેવા પર બેસી અને શરબત પીતા જજો. તો ચાલો મિત્રો, મળીએ આગળ.
માતાજી, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં છે. અત્યારે અમે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે બધાના, માતાના મઢ હાલીને જઈ રહ્યા છે ને એનું. તમે ક્યાંથી આવી રહ્યા છો?
ધ્રાફાથી.
હા, રાફાથી આવો છો.
હા, હા, 13 વર્ષથી.
કેટલા વર્ષથી જાઓ છો માતાના મઢ? 13 વર્ષથી.
ચૈત્ર મહિનામાં પણ જાય છે. ત્રણેક વખત ચૈત્ર મહિનામાં પણ ગયા.
હા હા હા, એ બાપુ ઘણા વર્ષથી જાય એવી વાત મને મળી.
આમ આવ્યા બાપુ સાથે. હા હા.
જય માતાજી મિત્રો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે પગપાળા યાત્રા કરીને અહીંયા અડધા ભાઈઓ બેસેલા છે ખુરશી પર અને અડધા ભાઈઓ અહીંયા નીચે તમે જોઈ શકો કે છૂટેલા પણ છે. તો અહીંયાથી જમણવારો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો પદયાત્રા કરીને થાકીને અહીંયા જમવા બેસી ગયા છે. તો અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારો ભાઈ વિડીયો બનાવી રહ્યો છે. તો મિત્રો, તમારા ભાઈને આ જ રીતે સપોર્ટ કરો અને વિડીયો વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો. તો અહીંયા તમારો ભાઈ પણ જમી લીધું છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા અર્જુનભાઈ છે, તો એ પણ જમી રહ્યા છે. તો અહીંયાથી તમે કંઈક આ ટાઈપનો નજારો જોઈ શકો છો. અહીંયા શક્તિમાનું મંદિર છે. તો આ લોકેશન પર આપણે આજે સુવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય આશાપુરા લખો અને વિડીયો વધુમાં વધુ શેર કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. Good night.